થોડા અને અધ્ધર લાગ્યા. ગર્વ લેવા જેવું જોઈએ કે આપણો ભાઈ છે.
છે તમે ત્યારે ઘરમાં આટલા દાંત નહીં કાઢ્યા હોય, આટલી તાલી નહીં પડી.
બધી વસ્તુમાં તમે જ્યાં સુધી તમે એક નહીં થાવ ને ત્યાં સુધી આ વસ્તુ છે ને અઘરું છે. તમે બધા ભાગોમાં, કારણ કે એક વ્યક્તિથી કાંઈ થવાનું નથી. એક વ્યક્તિ છે ને કાંઈ કરી શકવાનું નહોતું. પેલા એક મગજમાં એ વસ્તુ રાખી લ્યો કે એક વ્યક્તિથી કાંઈ થવાનું નથી. તમે એકલા પડશો ને એટલે તમે સમાજથી તમે દૂર હોઈ જાઓ અને તમે એકલા ન પડો, તમે સંપ રાખો. નાનો માણસ હોય, મોટો માણસ હોય, પણ તમે એ વસ્તુ વિચારો કે એ આપણો ગાલોરિયા છે, એ આપણો જ સભ્ય છે. તમે એના પ્રત્યે હમદર્દી દેખાવ. જે ગમે તે તકલીફ હોય, હું મારી પરિસ્થિતિ એવી નથી કે હું બધાનું ધ્યાન દઈ શકું, પણ મારું મન એમ કહે કે હું બધાનું ધ્યાન રાખું. 10 વર્ષથી હું મારા મગજમાં એક વસ્તુ વિચારું કે મારે એક મંડળ કરવું છે કે મારે બધી, કારણ કે મા વગર છે ને ઘર સૂનું છે. કાકા, આ સમયમાં જ્યારે કોરોના થયો હતો ત્યારે એક પણ પુરુષની તાકાત નહોતી કે ઘર હલાવી શકે, એ માં જ હલાવી શકે. એને બધું આ ભેગું કરીને બધું કર્યું વસ્તુ. એટલે આ વસ્તુ છે ને હવેના સમયમાં જ્યાં સુધી લેડીઝ એમના હાથમાં નહીં લે ને ત્યાં સુધી છે ને જેન્ટ્સ છે ને અધૂરો જ રહે, એ અધૂરો જ રહે ઠેઠ સુધી. એમ બધા સંપ વગર, બધા ભાઈઓ વગર, બધા એકબીજા વગર અધૂરા છે. એટલે બને ત્યાં સુધી તમે એકબીજા સાથે મિલી જુલીને વ્યવસ્થિત રીતે તમે બધું રહ્યો. અને એક બીજું મારું આયોજન છે, આજ 10 વર્ષથી જે વિચારતો હતો કે આજે બધા મહિલાઓ બધી ભેગી થઈ છે. મારું એક આયોજન છે કે મહિલા મંડળ ચાલુ કરવું છે. એ મહિલા મંડળમાં દરેક વ્યક્તિ પૈસા કમાશે, પ્લસમાં બધાનું ઘર હાલશે. એક વ્યક્તિ ઘરમાં ઓછો થઈ જાય ને તો એની જરૂર નહીં પડે એને, કારણ કે એ પૈસાની આવક તમારે ચાલુ થાય. આવું બધું મારું આયોજન છે. પછી આ વસ્તુ મેં આજે જોઈ એટલે હું મારું આયોજન મને એમ થયું કે હવે હું ચાલુ કરું, કારણ કે એ મહિલા કલ્યાણ માટે છે, તો જેન્ટ્સ માટે સારું હોય, એમાં એ લોકોને ફાયદો છે ને તમને ફાયદો છે. એટલે બધાને એક ભાઈ આપણા ગાલરી પૂરતું નથી, બધું જ છે. ભાઈ આખું બધું મંડળની પછી હું ચર્ચા કરી, કારણ કે આ વસ્તુ મેં જોઈ બધે એટલે મને મનથી એમ થયું કે હું બોલું, આ આયોજન છે બધી વસ્તુ. બાકી આવી રીતે સાથ સંપર્ક ને આ વસ્તુ છે ને બને ત્યાં સુધી ચાલુ જ રાખો. એક સમય એવો રાખો ફિક્સ કે બધા એક ટાઈમે બધા ભેગા થઈ જાય અને બધા મળી લે, બરાબર. બાકી આ લોકોનું આયોજન બહુ સરસ છે. Thank you.
હવે એક બધાને અહીંથી પેલા ટેબલ ઉપરથી એક બોક્સ આપેલું છે, એ ફોર્મ્સમાં તમારે ફીડબેક લખવાનો છે. આવતા વર્ષે જો પાછું ભેગું થવું હોય, આનાથી સરસ રીતે થવું હોય, તેમાં તમારે તમારો અભિપ્રાય, અમે સિક્રેટ રાખશું, કોઈને કહેશું નહીં, કોઈને બતાવશું નહીં. અમારી 5 જણાની ટીમ છે, એ ટીમ ડિસાઈડ કરશે કે આ બેનનો, આ ભાઈનો, આ દીકરાનો, આ લાલાનો આ પોઈન્ટ હતો કે અહીં ગરબે રમવું, મ્યુઝિક સિસ્ટમ લગાડવી, આનાથી મોટો પાર્ટી પ્લોટ રાખવો. કૃપાલ છે ને એ ફોરેન ગયો, મને કીધું કાકા આઈ એમ વેરી સોરી, મારા ભાઈઓને છોડીને મારે બિઝનેસ માટે જવું પડે છે, મારા વતી માફી માંગજો. એવું કે સાહેબ તમે લાગણીને વ્યક્ત કરો કે એક દીકરો તમારો એવું કહે છે કે હું મારા ભાઈઓ. શ્રી હરેશભાઈ શીશાંગીયા જે 5 વાગ્યાથી કાર્યરત છે, આપણી જ્ઞાતિના જ છે, તો હરીશભાઈ સિસાંગિયાનું સન્માન કરશે શ્રી જીતુ કાકા ગાલોરિયા. હરીશભાઈ ગાલોરિયા આવી જાઓ, તમારો ફોટો અમે પાડી દે, આવો પ્લીઝ. 2555 રૂપિયા શ્રી દિલીપભાઈ ગાલોરિયા આપે છે. શ્રી કિરણભાઈ લાલજીભાઈ માકિયાળા 500 રૂપિયા આપે છે. શ્રી કેતનભાઈ રવજીભાઈ ગાલોરિયા 500 રૂપિયા આપે છે. શ્રી મગનભાઈ બેચરભાઈ ગાલોરિયા 500 રૂપિયા આપે છે. શ્રી જિગ્નેશભાઈ જીવણભાઈ ગાલોરિયા 500 રૂપિયા આપે છે. આ પૈસા શ્રી સુરપુરા દાદાને ત્યાં જશે, અહીંયાથી કોઈ નહીં લઈ જાય એની હું ખાતરી આપું છું. આજનો પ્રોગ્રામ આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. તમે બધા પધાર્યા, ખૂબ સ્નેહ આપ્યો, ખૂબ મિલન આપ્યું, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે આભાર વિધિ શ્રી હસુભાઈ ગાલોરિયાનો માઇક આપીશ, એ 2 મિનિટમાં આભાર વિધિ વ્યક્ત કરશે. શ્રી હસુભાઈ.
આવ્યો છું શેના માટે કે આપણે જ્યાં કુળની અંદર જન્મ લીધો છે, કયું કુળ છે? ગાલોરિયા પરિવાર. સરનેમ હોઈ શકે અને છે, ઝાલા છે તો દરબારમાં પણ હોઈ શકે, વાણંદમાં પણ હોય શકે. તો ગાલોરિયા એક એવી સરનેમ છે, મેં આનો તારણું કાઢેલું છે, એક જગ્યાએ છે, પણ એને ગાલોરિયા શબ્દ નથી, પણ ગેલેલિયા શબ્દ છે. ક્યાં છે? જર્મનીમાં. જર્મનીની અંદર ગેલેલિયા મોલ કરીને છે. હવે ગેલેલિયા પાર્ટી એવડી મોટી છે કે એને જર્મની અંદર
બધાએ મારી સાથે 1100 રૂપિયા ભરતભાઈ ગાલોરિયા અનુદાન આપેલ છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. હવે તમારે મારી સાથે જે બોલાવવાની છે, માતા કી, ચામુંડા માતા કી, લિંગોજ માતા કી, ત્રણ માતા કી, સત્ય માતાની, સુરાપુરા દાદાની, अपने अपने माता पिता की, धर्म का जय हो। બોલો પાછું, ધર્મ का, अधर्म का, प्राणियों में सद्भावना हो, प्राणियों में। યાદ રાખવાનું છે, આપણું જીવન ઉજળું, ધર્મનો જય થવો જ જોઈએ. આ સમારોહને અહીંયા પૂર્ણ કરી છીએ, કારણ કે ટાઈમ નથી. તમારો બધાનો પ્રેમ ખૂબ છે, લાગણી ખૂબ છે, પણ ટાઈમ નથી. ફરી આવતા વર્ષે આ ગ્રુપ બની ચૂકેલું છે, ગ્રુપની અંદર ફોટો વિડીયો પડી ચૂકેલા છે. તમારું સજેશન, માર્ગદર્શન સ્વીકાર્ય સર આંખો પે છે. તમે જે કાંઈ માર્ગદર્શન આપશો, સલાહ આપશો, એ પ્રમાણે આવતા વર્ષે આપણે ફરીથી સ્નેહ મિલન કરશું. મારી સાથે ભારત માતા કી જય ત્રણ વખત બોલશું. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, આભાર, જય હિન્દ.